ઘણા તો મને આઈ કહે છે કે શંકરપી શેની ચૂંટણી છે મને કે ડેરીની ચૂંટણી આવી છે મને પૂછે કે ડેરીની ચૂંટણી છે મેં ના એને જુજુ વાર છે તો મને કે એજન્ડા એમને સમજણ નથી કે ડેરીની ચૂંટણી છે મેં તો એના કારણે ડેરીમાં એક પણ ડિરેક્ટરમાં ફેરફાર ના થાય અને એક પણ વિષયની અંદર કંઈ કોઈ છિંધાર પણ માત્ર બીજા કોઈ એજન્ડા તો હોવા જોઈએ હવે એમને બિચારાને કહેવું શું હવે એમ કહેવું આ મોદી સાહેબ માટે કંઈ કહી કે ત્રણસો સિત્તેરની કલમ હટાવી દીધી એના માટે કંઈ કહી કે ગરીબોને અનાજ આપવાનું કામ ઘરે ઘરે અત્યારે આપે થાય છે એમાં કંઈ કહી શકે ખેડૂતોની અંદર એના ખાતામાં ડાયરેક્ટ પૈસા જમા થાય એ બાબતમાં કંઈ કહીએ કે નર્મદાના પાણી અહીંયા પહોંચે સુપલમ સુપ્લમ ઉનાળે ચાલતી હોય એ બાબતમાં કંઈ કહી શકે તેમને કહેવું શું તો ઉમેદવારની બાબતમાં કંઈ કહી શકે તો ના ઉમેદવાર ભણેલા ગણેલા છે હોશિયાર છે ગરબાભાઈના ત્યાં આગળ સેવાના સંસ્કારો મળેલા છે એમાંય કંઈ કહી કહેવું નથી જેમ કઈ જીવરાજ બાંધો નથી અને હું તો કઉ છું કે આમ ને એમ ચાલુ રે સારું આ અઠવાડિયામાં સમજણ પડી ગયે છે અને હવે અઠવાડિયું હજુ આમને ચાલવા દો તો જિલ્લો શું જવાબ આપે છે તમે બેઠા બેઠા જુઓ એક અઠવાડિયાની અંદર ધ્યાનમાં આવ્યું છે આપણે